નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનનો રૂપિયા ચોવીસ લાખ ચોસઠ હજાર એંસીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મિ- મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ તથા અધિક્ષક સાગર બાગમારા સાહેબની જિલ્લામાંથી દેરુ- દારૂની બંધી નાબૂદ કરવાના સૂચના મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા એલસીબીનાની આગેવાનીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબીની ટીમને ગાંધીધામ બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ગાંધીધામ તાલુકાના પડાણા ગામની સીમમાં આવેલ આર્થા સોલ્ટ ઇન્ડસ્ટ્રીઝ કંપની પાછળ થોડે દૂર આવેલા મીઠાના ઘરો પાસે ખુલ્લી જગ્યામાં વિશાલ ધર્મશીભાઈ મિયાત્રા, રહે ગળપાદર, ગાંધીધામ તથા મુકેશ ખીમજીભાઈ હુંબલ, રહે પડાણા, તાલુકો ગાંધીધામ વાળાઓ તેઓના માણસો સાથે મળી ટેન્ડરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવેલ છે અને તેનું કટિંગ કરી રહેલ છે. જેથી એલસીબીની ટીમ દ્વારા જરૂરી વર્ડ આઉટ કરી આ જગ્યાએ રેડ કરી નીચે જણાવ્યા મુજબનો પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ એલસીબી દ્વારા ચલાવવામાં આવી રહી છે. હાજર ન મળી આવેલ આરોપીઓના નામ: વિશાલ ધરમશીભાઈ મ્યાત્રા, મુકેશ ખીમજીભાઈ હુંબલ, ટેન્ડરના registration number G Z twelve F B five one nine zero વાળાના ચાલક માલિક, સ્કોર્પિયો કારના registration number G Z twelve F B five one nine zero વાળાના ચાલક અને વિદેશી દારૂની બોટલો વગેરે મળી આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠક્કોર, કચ્છ.